આતંકી સુલેહના ઘરે તપાસ કરવા માટે પહોંચી તો આઈએસઆઈએસ સાથેના પુરાવા મળી આવ્યા. એટીએસને તપાસ દરમિયાન સુલેહના ઘરેથી આઈએસઆઈએસનો ફ્લેગ મળી આવ્યો. આ ઉપરાંત મોબાઈલ ઉપકરણો, હાર્ડ ડ્રાઈવ અને મેમરી કાર્ડ મળી આવ્યા. મળતી માહિતી પ્રમાણે સુહેલ વિદેશી હેન્ડલર્સ પાસેથી સૂચનાઓ મેળવી રહ્યો હતો અને રાજ્યમાં કટ્ટરપંથી સામગ્રી ફેલાવી રહ્યો હતો. જો કે આ અંગે હજુ એજન્સી તપાસ કરી રહી છે. જ્યારે આતંકી ડોક્ટર અહેમદના ઘરેથી પણ કેટલાક ડિજિટલ પુરાવા હાથ લાગ્યા છે. આતંકી ડોક્ટર અહેમદ પાસે બે મહિના પહેલા પણ એક પાર્સલ પહોંચ્યું હતું. આ પાર્સલ બીજા કોઈએ નહીં પરંતુ આતંકી આઝાદ અને સુહેલે જ પહોંચાડ્યું હતું. આ પાર્સલના તાર પાકિસ્તાન સુધી જોડાયેલા છે. પાર્સલમાં દોઢ લાખ રૂપિયા હતા. આ દોઢ લાખ રૂપિયા આઝાદ અને સુલેહે ડોક્ટર અહેમદ સુધી પહોંચાડ્યા હતા, પરંતુ તેઓ આ રૂપિયા ક્યાંથી લાવ્યા હતા તેને લઈ હજુ તપાસ ચાલી રહી છે. ભારતમાંથી આઝાદ અને સુહેલને દોઢ લાખ રૂપિયા કોણે આપ્યા તે હજુ બહાર નથી આવ્યું, પરંતુ આતંકી ડોક્ટર અહેમદે અબુ ખલીજા સમક્ષ જે બાયા લીધી હતી, એટલે કે શપથ લીધી હતી, તે મોટું કામ કરશે. આ શપથને લગતા ડિજિટલ પુરાવા પણ એટીએસને હાથ લાગ્યા. શપથના વિડીયોનું આ સ્ક્રીનશોટ છે, જેમાં તમે જોઈ શકો છો કે આતંકી આંગળી બતાવીને શપથ લીધી હતી. આતંકી અહેમદ ડોક્ટરની ડિગ્રી લીધા બાદ કટ્ટરવાદી બન્યો હતો. તેને કોઈએ આતંકી બનવા માટે પ્રેર્યો ન હતો, પરંતુ તે જાતે જ આતંકવાદી બનવા માંગતો હતો. તે કટ્ટરવાદી થયો ત્યારે શરૂઆતમાં કોઈનો સાથ ન મળ્યો. સૌથી પહેલા કટ્ટરપંથી ડોક્ટર અહેમદની માનસિકતાની જાણ તેની પત્નીને થઈ હતી, જેને પગલે પત્નીએ આતંકી ડોક્ટર અહેમદનો સાથ બે મહિનામાં જ છોડી દીધો હતો. ડોક્ટર અહેમદની બહેન પણ વ્યવસાય ડોક્ટર જ છે. આતંકી ડોક્ટર અહેમદની પૂછપરછમાં સામે આવ્યું કે તે ડોક્ટર બન્યો ત્યારથી જ આતંકી ઘટનાને અંજામ આપવા માંગતો હતો. આતંકી ડોક્ટર અહેમદ સૈયદ ભારતમાં એક મોટા આતંકવાદી હુમલો કરવાની તૈયારી કરી રહ્યો હતો. તેનું ડિજિટલ ટ્રેલ દેખરેખથી બચવા માટે ઇરાદાપૂર્વક અને વ્યવસ્થિત પ્રયાસ દર્શાવે છે. ડોક્ટર અહેમદ અને તેમના હેન્ડલર વચ્ચેની વાતચીતમાં ડિજિટલ પ્રાઇવસી કેવી રીતે જાળવી રાખવી તે અંગેનું સાહિત્ય મળ્યું છે, જેમાં એન્ટી ક્રિપ્ટેડ કમ્યુનિકેશન પણ મોડ્યુલ છે. આઈપી એડ્રેસ છુપાવવા, ડાર્ક વેબને એક્સેસ કરવા અને કોડ આધારિત મેસેજિંગનો ઉપયોગ કરવાનો સમાવેશ થાય છે. અહેમદ લગભગ સંપૂર્ણપણે એન્ક્રિપ્ટેડ ચેનલો દ્વારા કામ કરતો હતો. તે વારંવાર પ્લેટફોર્મ અને ઓળખ બદલતો હતો. આ ઉપરાંત વિદેશમાં રહેલા હેન્ડલર્સ સાથે વાતચીત કરવા માટે ડાર્ક વેબ પર આધાર રાખતો હતો. gujarat એટીએસની પૂછપરછમાં એવી પણ હકીકત બહાર આવી છે કે હુમલાને અંજામ આપવા આતંકી આઝાદ બારામુલા સુધી પહોંચ્યો હતો.
બારામુલામાં આઝાદને કશું જ હાથ ન લાગતા ત્યાંથી નિરાશ થઈને તે પરત ફર્યો હતો. ટ્રેનમાં પરત ફરતી વખતે આઝાદને એક વ્યક્તિ મળ્યો અને તેની સાથે તે હરિદ્વાર ગયો હતો. હરિદ્વારમાં આતંકી આઝાદે મંદિરોની રેકી કરી હતી. આતંકી ડોક્ટર અહેમદના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આ સીસીટીવી અમદાવાદના લાલ દરવાજા પાસે આવેલી હોટલ ગ્રાન્ડ એમ્બિયન્સ બહારના છે.